તે આપણા ગરીબ ભાઈઓ બહેનોને, આપણી દીકરીઓને લાભાર્થે જાય છે.
નાખ દો લિંક, હવે આવી જાય.
માટે જેણે જેણે ટિકિટ લીધી છે ઠીક છે, બીજી પણ લેવાની ઈચ્છા હોય,
બતાવી છે બતાવે. એ મેં ગ્રુપમાં મૂકી, એમાં જતી લિંકમાં, ડાયરેક્ટ લિંકમાં જતો આવે.
જેણે નથી લીધી એને પણ છેલ્લે છેલ્લે લેવાની ઈચ્છા હોય તો સામે કાનાભાઈ ટેબલ પર છે જ, તેની સામે જઈ તેની પાસે જઈ અને ટિકિટ લઈ લેશે. હમણાં થોડી વારમાં જ આપણે ભાગ્યશાળી વિજેતાના નામો બોલીશું કે જેઓને ઇનામ લાગવાના તે લોકોનો ટાઈમ અત્યારે થતો આવે છે. તો જે કોઈ પણ બાકી હોય, છેલ્લે છેલ્લે જેને એકાદ ટિકિટ લઈ અને ધર્માદો કરવાની ઈચ્છા હોય તે કાનાભાઈ પાસે જઈ અને પોતાની ટિકિટ લઈ શકે છે. ધન્યવાદ.
આ વસ્તુ આ કામ કરવા આવ્યો, બતાવે લાઈવ. આ કામ કરવા આવ્યો, આ કામ કરવા આવ્યો છે. તો આ બધું કામ છે.
ભાઈ લાસ્ટમાં અજયભાઈ કહે છે કે છેલ્લી વધી વધીને પચાસ પચાસ થી પણ ઓછી ટિકિટ આપણી સમક્ષ છે, ત્યારે છેલ્લે આપણામાંના કંઈ નહીં તો પચાસ છોકરા તો તૈયાર થઈ જ જશું.
હા, મને તારા ધંધા પછી ક્યાં છે? રાઠોડો હું છે દુકાન.
અને આમાં જે પણ રકમ આવે છે તે કોઈને ક્યાંય જવાની નથી, પણ આપણા ગરીબ ભાઈઓ બહેનો કે ગરીબ માવતરની દીકરી કાલે લગ્ન થશે એના લાભાર્થી હશે, કોઈ આપણા ગરીબ પરિવારમાંથી કોઈ બીમાર પડી ગયો હશે તો એના માટે આ છોકરા રકમ એકઠી કરે છે, તો એમાં પણ આપણે સહભાગી થશું.
હમણાં વીડિયો લાવ્યો હમણાં તને આપી ગયો ને.
માટે ઇનામરૂપી એક ટિકિટ લઈ અને આપણે આ કાર્યોના, આ છોકરાઓના આ સદભાવ કાર્યને બિરદાવીશું. માટે જે જે પણ કોઈ ટિકિટ લેવા માંગતી હોય તે હજી પણ થોડીક વાર છે તો તે ટિકિટ લઈ શકે છે.
શું છે કેમ છે પછી?
એની પહેલા આપણે ઇનામમાં આ યુવાનોએ શું શું રાખેલું છે તેની ઉપર એક નજર કરી જઈશું.
કઈ પૈસા દેવાના હોય નહીં, પૈસા કઈ દેવાના હોય નહીં, ખાલી એના મોટા છે.
ઇનામની જે જે વસ્તુઓ છે તેની ઉપર એક નજર કરી જઈશું. પછી આપણે જે ટિકિટ લગભગ કેટલાઓ મહિનાની મહેનત છે આની પાછળ, ઘણા ઘણા મહિનાઓની અને બહુ મહેનત છે, અને આપણે પણ એમાં સહભાગી છીએ આ ધર્માદાની અંદર.
હવે અહીંથી કરીને દુકાને દેવાનું ખરેખર લીધો લીધો
તો પછી તે ખોલવાની તૈયારી કરશું. એની પહેલા આપણે એક નજર કરી લેશું. શ્રી હનુમાન દાદા માર્કેટીંગ ગામ લાટી, ડ્રોની તારીખ તો આજ આવી જ ગઈ છે, આપણને ખબર છે. એમાં પહેલું ઇનામ રાખેલું છે સ્પ્લેન્ડર ગાડી, પછી છે સોનાનો ચેન, ત્રીજું ઇલેક્ટ્રિક એક્ટિવા બાઇક છે, ચોથું ઇનામ છે સોનાની બુટ્ટી, પાંચમું ઇનામ સોનાની વીંટી, છઠ્ઠું ઇનામ ચાંદીના સાંકરા, સાતમું ઇનામ એકસો એંસી લીટરનું ફ્રીજ, આઠમું ઇનામ વોશિંગ મશીન, નવમું ઇનામ એલઈડી ટીવી બત્રીસ ઇંચનું, દસમું ઇનામ સોફા સેટ, અગિયારમું ઇનામ સેટી પલંગ, બારમું ઇનામ સ્માર્ટ મોબાઈલ, તેરમું ઇનામ ઘરઘંટી, ચૌદમું ઇનામ એલઈડી ટીવી બત્રીસ ઇંચનું, પંદરમું ઇનામ વોટર પ્યુરિફાય, સોળમું ઇનામ એલઈડી ટીવી બત્રીસ ઇંચનું, સત્તરમું ઇનામ હોમ થિયેટર, અઢારમું ઇનામ એલઈડી ટીવી બત્રીસ ઇંચનું, ઓગણીસમું ઇનામ કુલર, વીસમું ઇનામ એલઈડી ટીવી બત્રીસ ઇંચનું,
શું છે પછી?
એકવીસમું ઇનામ ઇલેક્ટ્રોનિક સગડી, બાવીસમું ઇનામ ટેબલ પંખો, ત્રેવીસમું ઇનામ ઇલેક્ટ્રોનિક સગડી, ચોવીસમું ઇનામ ટેબલ પંખો, પચીસમું ઇનામ ઇલેક્ટ્રોનિક સગડી, છવ્વીસમું ઇનામ ટેબલ પંખો. આવા એક એક કરીને એક ટેબલ પંખો, એક ઇલેક્ટ્રોનિક સગડી, એ ચાલીસ ઇનામો સુધી છે મિત્રો. બાકીના જે મોટા મોટા ઇનામો હતા એ આપણે આગળ પણ બોલી ગયા છે. બાકી તો ટોટલ આ યુવાનોએ પાંત્રીસો ઇનામ રાખેલા છે. કોઈને કાંઈ ને કાંઈક તો લાગવાનું જ છે. માટે આપણે આપણા ધર્માદાને વધાવીએ, આપણા જે રકમ એકઠી કરી અને જે સહયોગ કરવાના છે આ યુવા મિત્રો તેને વધાવીશું. અને જે જે ટિકિટમાં કોઈ બાકી રહી જતું હશે, છેલ્લે છેલ્લે ઘણીવાર એવું બનતું હોય કે ભાઈ મેં ટિકિટ નહોતી લીધી ને છેલ્લે છેલ્લે લીધી ને એના એમાં ઇનામ લાગ્યું. એટલે છેલ્લે છેલ્લે પણ જે કોઈ બાકી રહી જતું હોય તે આપણે ટિકિટ લઈ લેશું અને આ સદકાર્યની અંદર સહભાગી થઈશું. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ. જેને ભાઈ ટિકિટ લેવું હોય, ટિકિટનું વેચાણ ચાલુ છે, એટલે આપણે ટૂંક સમયમાં ડ્રો કરવાનો છે આગળ.
મયુરને લમાઈ નાખ્યો. એક મિનિટ.
ને ભાઈ જો કોઈને પણ સંખ્યા થતી હોય કે આ પાંત્રીસો પાંત્રીસો ટિકિટ વેચી નાખી, ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય ને. કારણ કે આપણે અજયભાઈ આગળ કહી ગયા કે પચાસ ટિકિટ છે, એટલે સારું કહેવાય કે પાંત્રીસો ટિકિટ કાઢી નાખી એટલે સારું કહેવાય ને. ખાલી ચાર જ છોકરા છે એ સારું કહેવાય ને ભાઈ. એટલે જેને ભાઈ ટિકિટ લેવી હોય, ટિકિટનું વેચાણ ચાલુ છે સાવનમાના મંદિરે.
મયુર ક્યાં મયુરને લઈને નાખ દીધી.
જે ભાઈ ટિકિટ લેવી હોય ટિકિટ વહેલા તકે લઈ લે,
મયુર કે એના ગ્રુપમાં હે. મયુરને કઈ નાખ દે ગ્રુપમાં. આમાં હું મારવાનું છે? SOMNATH STUDIO BIJ
કારણ કે જે આ પાંત્રીસો ટિકિટ છે એનું ટોકન અમે
સ્ટુડિયો.
બનાવી જ નાખ્યું. તમારે ચેક કરવું હોય તો અમારે અજયભાઈ ટીકડા લઈને આવી ગયા, ચેક કરવું હોય તો છૂટ છે જે ભાઈને પણ, કારણ કે કાલે સવારે કે હવે કોઈ કહેવું ન જોઈએ કે ભાઈ અમે ઓલી ટિકિટ લીધી પાછળથી એનામાં ટોકન નથી નાખ્યું.
હવે તમે નેટ
કાકા જે આ પાંત્રીસો પાંત્રીસો ટિકિટ હતી એનો અમે ટોકન બનાવી નાખ્યો, બરાબર. જેને પણ ચેક કરવું હોય તે સમાજની ઓંડીમાં પાંચ જણાનો અમે બરકશું, એ ચેક કરીએ છે મારા ભાઈઓ. ને કંઈક પણ જો અમારા બોલવામાં કંઈ ભૂલ પડતું હોય તો મારે માફ કરજો.
કારણ કે અહીં સ્ટેજ ઉપર કોઈ બીજું ચડવાનું નથી. પૂજાભાઈ ને કાનાભાઈ કોઈ સિવાય બીજું કોઈ સ્ટેજ ઉપર ચડવાનું નથી. જોઈએ કે આગેવાન હોય કે સભ્ય હોય એને અમે સ્ટેજ ઉપર ચડવા નહીં દઈએ. એટલે જેને ભાઈ ટિકિટ લેવી હોય તે વહેલા તકે લઈ લે, કારણ કે આપણે સાત વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, તો ટિકિટ અમારી પાસે થોડી બાકી રહી ગઈ, એટલે જરાક તમે લાંબો કરી નાખ્યો ડ્રોમાં. જેને પણ ભાઈ જો લાગશે એના એની ટિકિટ નંબર જોવામાં આવશે, પછી ટિકિટ નંબર જોવામાં આવશે, અહીંથી ટોકન ખેંચશે, પછી એમ ટિકિટ નંબર જોવામાં આવશે. ક્યાં સુધી અમે ઇનામ વિતરણ નહીં કરીએ. તમારે કઈ જે ભૂલ પડતી હોય તમારે સ્ટેજ ઉપર આવી ને કહી જવાનું, બરોબર? અહીં સ્ટેજ ઉપર બે સિવાય કોઈ સ્ટેજ ઉપર આવવાનો નથી, કારણ કે અમારે શ્રી વિજયભાઈ વાજા ટૂંક સમયમાં લાટીના અંદર આગળ આવવાના છે. એને પણ ખૂબ ખૂબ આપણે આમ તાળીએથી વધાવાય વિજયભાઈ વાજાને ટૂંક સમયમાં, કારણ કે અમે હું તો જો ભાઈ કોઈ બોલો ભૂલ પણ પડતી હોય તો માફ કરજો. હવે અમે કાર્ય કરતા આવીએ, બરોબર? કારણ કે આ જે ધર્મનું કામ છે ને એવું તો હું કરતો આવી. ધર્મનું કામ હે ના શ્રી કાનાભાઈ દાનાભાઈ વાજા ગામ લાટી ના હાજર હે, કારણ કે થોડુંક બોલવામાં થોડું અઘરું પડતું હોય, માઇક ઉપર બોલવું એ બહુ અઘરું છે. ને આવું કામ તમે કરતા એવા બરોબર? એટલે જેને ભાઈ ટિકિટ લેવું હોય તે વહેલા તકે લઈ લે. ટિકિટનું વેચાણ ચાલુ છે, બરોબર? અમારે કાનભાઈ વેચે છે ટિકિટ. ફક્ત અટાણે આપણે અજયભાઈ પચાસ કહેતા હતા, અટાણે એમ માનો કે પિસ્તાલીસ ટિકિટ છે, ખાલી પિસ્તાલીસ. હા, ખાલી પિસ્તાલીસ ને પાંત્રીસો પાંત્રીસો ટિકિટ છે ને ભાઈ. અમારે આમ ચાર છોકરા એમ મહેનત કરીને કે કોઈ કોઈ વાત જ જવા દે એમ. હા, જેને પણ ચેક કરવું હોય એ સમાજની વંડે આવી ને ચેક કરી જાય. કોઈ પણ બોલવામાં કઈ ભૂલ પડતી હોય તો માફ કરજો ભાઈ. જેને પણ ટિકિટ લેવી હોય તે વહેલી તકે લઈ લે. ટિકિટનું વેચાણ ચાલુ છે. ભરતભાઈ, જે ભાઈ કોઈ પણ જે આગેવાનો મોટો હોય એથી અહીં સામે અમારે બેસી જાય. કોળી સમાજના પટેલ બસે આપણે શ્રી ભગવાનભાઈ બાજા, ગામ લાટી, ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે જે આગેવાનો છે જે મોટા એ ભાઈ સમાજની ઓંડીમાં છે એ બરાબર આવી જાય. કારણ કે આજે પબ્લિક છે, કારણ કે જોતા હોય ને કે ભાઈ આમાં કોઈ મોટા તો નથી અહીંયા, તો સમાજની ઓંડીમાં જે કામ પતી ગયું હોય તો ભાઈ બરાબર આવી જાય. શ્રી કોળી સમાજના લાટી ગામના પટેલ શ્રી ભગવાનભાઈ વાજા.
ટિકિટનું વેચાણ ચાલુ છે ભાઈ. જે ભાઈને ટિકિટ લેવું હોય ટિકિટ વેલા લઈ લે ભાઈ. ટિકિટનું વેચાણ ચાલુ છે. હા, ટિકિટનું વેચાણ ચાલુ છે. જે ભાઈને ટિકિટ લેવું હોય ટિકિટનું વેચાણ ચાલુ છે ભાઈ. હલો, ફક્ત સાલી ટિકિટ જ રહી ભાઈ. જેને પણ ટિકિટ લેવી હોય એટલે તકે લઈ લે. ફક્ત સાલી. મારે અજયભાઈ કહેવા હતા કે પચાસ ટિકિટ છે. અટાણે અમારે વિજયભાઈ એમ કે કે ખાલી સાલી હજાર ટિકિટ રહી. જેને પણ લેવું હોય તે વહેલી તકે લઈ લે. ટિકિટનો વેચાણ ચાલુ છે ભાઈ.
એક ખાસ સૂચના છે ભાઈ કે આપણે હનુમાન બાપાનું જે ટિકિટ કાઢી ને કોઈ જે નથી બોલાવી, એટલે એમ થઈ જવું જોઈએ કે હનુમાન બાપા બી એમ કહેવા જોઈએ કે નહીં જે બોલાવે. બોલ હનુમાન બાપાને. હજી બરાબર નહીં હો કાકા, આમ સાંભળવા જોઈએ એમ. દેખો હસતે હા બોલશો ને? બોલ હનુમાન બાપાને. ખૂબ ખૂબ ધન્યવાદ.
બહુ સરસ. ખરેખર થોડીક વારમાં જેટલી ટિકિટોનું જો વિતરણ થઈ જતું હોય તો ખરેખર જ ધન્યતાને પાત્ર છે. જો થોડીક મિનિટોની અંદર એટલી એટલી ટિકિટો ઉપડી જતી હોય ને છેલ્લે શેષ બચેલી ટિકિટો પણ આપણે જો લઈ લઈએ તો આપણા જે મકસદ છે, આપણે જે ધારેલું કામ છે તે ખરેખર સફળ થયેલું ગણાશે મિત્રો. માટે થોડીક હવે તો ભાઈ આ મિત્રોના સમાચાર આવે છે કે લાસ્ટ ત્રીસ ટિકિટ શેષ બચેલી છે. ત્રીસ જ ટિકિટ, પચાસમાંથી ત્રીસે આવી ગયા, મતલબ પચાસ ટકા ટિકિટનું અહીં વિતરણ થઈ ગયું છે. હવે ઓનલી ધર્માદાના નામ રૂપે આપણે અહીં હાજર છે. ખાસ કરીને યુવા મિત્રો પાસે ઘણું બધું હોય છે, તો યુવા મિત્રો છે એક એક ટિકિટ પણ જો લઈ લે ને એટલે આપણી ટિકિટનું કામ પૂરું. અને આપણે જે આયોજન કરે છે એ યુવાનો છે ને, બજરંગી ગ્રુપના યુવાનો, તે પણ ખુશ અને આવેલી પ્રજા પણ ખુશ. માટે આપણે હજી પણ જેણે ટિકિટ લીધી છે તે લોકો પણ થોડુંક હનુમાન દાદાનું નામ લઈ અને એક એક ટિકિટનું પાછું થોડુંક વધારે યોગદાન કરીશું. પહેલાં જ આપણે વાત થઈ ગઈ છે કે ભાઈ આપણે જે ટિકિટ લઈએ છીએ તે માત્ર ને માત્ર ટિકિટ નથી, ધર્માદા રૂપે આપણે પાંચસો રૂપિયા દઈએ છીએ મિત્રો. અને માનો કે ધર્માદાથી મંદિરો, ચોરા, બીજી કોઈ વસ્તુ એવો તો દરેકે દરેક લોકો બનાવતા હોય છે, પણ આ યુવાનોનું તો એક નવું જ પગલું છે, એક અલગ જ કદમ છે કે આનાથી જે પૈસા ભેગા થશે તે રૂપિયા આપણા ગરીબ પરિવારોના લાભાર્થે વાપરવામાં આવશે. આપણા સમાજની અંદર જે ગરીબ પરિવારો છે, કાલે એની દીકરીના લગ્ન થતા હશે, કોઈ કાલે કોઈને બીમારી આવી હશે, એના યોગદાન માટે વાપરવાના છે. તો ખરેખર ધન્યતાને પાત્ર છે, એક અલગ જ કદમ છે આ યુવાનોનું. તો યુવાનોને આપણે ખરેખર વધાવી લઈશું.
હવે છેલ્લે બચેલી ટિકિટોનું વિતરણ થઈ જાય એટલે આપણે તૈયારી જ છે ઇનામી ડ્રો કરવાની, અને તેના ભાગ્યશાળી વિજેતા કોણ છે તે અત્યારે આપણે અહીંયા માતાજીના સાનિધ્યમાં ટિકિટ ખોલીને જોવાનું છે. માટે છેલ્લે છેલ્લે પણ જે કોઈ ટિકિટમાં બાકી હોય એ.